હું Additional City Engineer, Water Supply, K P Detariya.
Sir, શું કહેશો, ખાસ તો આજે અ, આજી ડેમની સ્થળ મુલાકાત લેવામાં આવી હતી.
આજે આજે એક ડેમમાં જે સપાટી છે એ અઠ્યાવીસ પોઈન્ટ સાઠ જેટલી છે અને ઇનફ્લો છે એ પાંચસો સિત્તેર ક્યુસેકનો છે. જો આ જ રીતે ફ્લો જળવાઈ રહે તો સાંજ સુધીમાં ઓવરફ્લો થવાની શક્યતા છે અને ઓગણત્રીસ ફૂટે આપણે ઓવરફ્લો થતો હોય છે. તો આજની સ્થિતિને ધ્યાને લેતા અને જો ઇનફ્લો આ રીતે જળવાઈ રહે તો સાંજ સુધીમાં થાય એ રીતની ગણતરી છે.
ખાસ તો આસપાસના જે ગામો છે તેને ખાલી કરવાનું?
અ, ની- નીચાણવાળા વિસ્તારોમાં નદીમાં ખાસ કરીને તો આપણે જંગલેશ્વર, અ, ચુનારવાડાની વિસ્તારો આવતા હોય છે, નદી કાંઠેના જે વિસ્તારો હોય છે એને ત્યાં એલર્ટ કરવા માટે અ, લગત અધિકારીશ્રીઓને પણ જાણ કરવામાં આવેલ છે, તેમજ ફાયરની ટીમને પણ જાણ કરવામાં આવેલ છે.
ખાસ તો આજે સુપરવિઝનમાં કોણ કોણ અત્યારે?
અ, અ, અત્યારે અમે સાઇટ ઉપર હતા, અ, હું અને મારા સ્ટાફ, ડેપ્યુટી એન્જિનિયર ને આસિસ્ટન્ટ એન્જિનિયર. અત્યારે હાલમાં નંદાણી સાહેબે પણ સાઇટ વિઝિટ લઈ અને નીકળ્યા છે. તેઓએ સ્થળ સ્થિતિનો આખો ધ્યાનમાં લઈ અને નીચાણવાળા વિસ્તારોમાં શું એલર્ટ કરવાનો છે એ રીતે સૂચનાઓ આપી છે.
ક્યાં સુધીમાં અંદાજિત સર લાગે છે ઓવરફ્લો થઈ જશે?
ઇનફ્લો જો પાંચસો સિત્તેર ક્યુસેકની આસપાસ જળવાઈ રહે તો સાંજ સુધીમાં ઓવરફ્લો થવાની શક્યતા છે, પણ ઇનફ્લો ઘટે તો પછી એટલું ડિલે થાય.